કોમનવેલ્થ ગેમ્સના ભારતમાં આયોજનને લઈને સૌથી મોટા સમાચાર. ભારતમાં કોમનવેલ્થના આયોજનની બીડને હવે મંજૂરી મળી ગઈ છે. કેન્દ્રીય મંત્રી અમિત શાહે ટ્વીટ કરીને માહિતી આપી છે. વર્ષ 2030માં કોમનવેલ્થ ગેમ્સનું હવે આયોજન અમદાવાદમાં કરવામાં આવશે. આયોજનની બીડને કોમનવેલ્થ એસોસિએશને મંજૂરી આપી છે. નોંધનીય છે કે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આ દિવસને ગૌરવપૂર્ણ દિવસ ગણાવ્યો છે. રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ પણ ટ્વીટ કરી અને ગૌરવપૂર્ણ ક્ષણ આ વખતને ગણાવ્યું છે. ગુજરાત કોમનવેલ્થ ગેમ્સને આવકારવા અમે સજ્જ છીએ તેવું પણ તેમના તરફથી કહેવામાં આવ્યું. વધુ માહિતી સાથે સંવાદદાતા અભિષેક વાઘેલા લાઈવ જોડાયા છે. અભિષેક, કોમનવેલ્થ ગેમ્સને લઈને આ સૌથી મોટા સમાચાર, કારણ કે મંજૂરી મળી ગઈ હોય અને એવા સમયમાં અમદાવાદનું પણ નામ જ્યારે સામે આવ્યા ત્યારે, અમદાવાદનું નામ સામે આવે ત્યારે ખરેખર એ ગૌરવપૂર્ણ ક્ષણ.
બિલકુલ લવલીન, વાત કરીએ તો છેલ્લા ઘણા સમયથી રમત ગમતને પ્રોત્સાહન મળે તે માટે સરકારના સતત પ્રયાસો જોવા મળી રહ્યા છે. રાજ્ય સરકાર નહીં પરંતુ કેન્દ્ર સરકારે પણ જે છે તે આમાં રસ દાખવ્યો છે અને સૌથી મહત્વપૂર્ણ કહી શકાય કે હવે આગામી 2030ની જે કોમનવેલ્થ જે ગેમ આવવાની છે તેને લઈને અમદાવાદ માટે યજમાની કરી, અમદાવાદ માટે જે દાવેદારી જે છે તે નોંધાવવામાં આવી છે. તેનું મુખ્ય કારણ જે પ્રકારે છેલ્લા ઘણા સમયથી સ્પોર્ટ્સને લઈને મહત્વનું જે કહી શકાય કે પ્રસિદ્ધ કરવામાં આવી રહ્યું છે, સાથે સાથે અલગ અલગ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ જે છે તે પણ બનાવવામાં આવે છે. અમદાવાદની વાત કરવામાં આવે તો અમદાવાદમાં અત્યાધુનિક જે સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ જે છે તે બનાવવામાં આવે છે ને હવે તેને લઈને આગામી 2030થી જે કોમનવેલ્થ જે ગેમ યોજાવાની જે છે તેની માટે અમદાવાદને યજમાની માટે જે ભલામણ કરવામાં આવી છે તેને લઈને અત્યારે હાલ સૌથી મોટા સમાચાર અમદાવાદ માટે આવી રહ્યા છે. દેશ માટે સૌથી આ મોટા સમાચાર આવી રહ્યા છે. તેની જ્યારે વાત કરવામાં આવે તો કોમનવેલ્થ સ્પોર્ટ્સ એક્ઝિક્યુટિવ બોર્ડની જે છે તે પુષ્ટિ થઈ રહી છે અને તેમાં મહત્વપૂર્ણ કહી શકાય કે ગ્લાસગોમાં જે કોમનવેલ્થ જનરલ એમ્બેસી જે છે તેમાં પણ આની પુષ્ટિ કરવામાં આવી રહી છે. સાથે સાથે મહત્વપૂર્ણ કહી શકાય કે આગામી 26મી નવેમ્બર 2025ના રોજ આ વિષય પર અંતિમ નિર્ણય લેવામાં આવશે કે અમદાવાદમાં ગેમ યોજાશે કે કેમ અને યોજાય તે પ્રકારની અત્યારે હાલ સરકારની તમામ તૈયારીઓ જે છે તે જોવા મળી રહી છે. અને સાથે સાથે તેને લઈને મહત્વપૂર્ણ એ પણ કહી શકાય કે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે પણ જે છે તે ટ્વિટરના માધ્યમથી આ પોસ્ટ જે છે તે પોસ્ટ કરી છે અને તેને તમામ ભારતીયોને અભિનંદન આપતી પોસ્ટ જે છે તે અત્યારે હાલ પ્રસિદ્ધ કરવામાં આવી રહી છે. એટલે કે સૌથી મહત્વપૂર્ણ કહી શકાય લવલી, જે પ્રકારે સરકારે સતત ગેમ્સને લઈને પ્રોત્સાહન કરી રહી છે, રમત ગમતને આગળ વધવા માટેના જે પ્રયાસો જે છે તે કરી રહ્યા છે. સાથે સાથે કહી શકાય કે રમતવીરોને પણ કોઈ પણ પ્રકારની કચાશ ના રહી જાય તે પ્રકારની વ્યવસ્થા આખી ઊભી કરી છે અને હવે તેનું ફળ જે છે તે ક્યાંક અમદાવાદને મળે તે પ્રકારનું અત્યારે હાલ જોવા મળી રહ્યું છે. સાથે સાથે મહત્વપૂર્ણ એ પણ કહી શકાય કે જ્યારે આ પ્રકારની કોમનવેલ્થ ગેમનું જ્યારે આયોજન કરવામાં આવશે 2030માં જ્યારે યજમાની મળશે ત્યારે આસપાસના વિસ્તારમાં પણ રોજગાર જે છે તે પણ જોવા મળશે. કેમ કે અલગ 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 દેશમાંથી જ્યારે લોકો આવતા હોય છે ત્યારે આને જોવા માટે મોટી સંખ્યામાં આવતા હોય છે, ત્યારે આ મહત્વપૂર્ણ એક ક્ષણ કહી શકાય અમદાવાદ અને ભારત માટેની આ સૌથી મહત્વપૂર્ણ ક્ષણ કહી શકાય કે હવે કોમનવેલ્થ ગેમ જે 2030માં યોજાવાની છે તેની માટે અમદાવાદનું નામ, અમદાવાદનું દાવેદારી જે છે તે નોંધાવવામાં આવી છે અને તેને લઈને હવે આગામી 26મી નવેમ્બર 2025ના રોજ આની સત્તાવાર રીતે જે છે તે પુષ્ટિ થવા જઈ રહી છે અને તેને લઈને અત્યારે હાલ આનંદના સમાચાર જે છે તે આપણા ભારત માટે જોવા મળી રહ્યા છે.
જી જી
જી.
બિલકુલ અભિષેક, આભાર સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ. તો સત્તાવાર રીતે જ્યારે એક ટ્વીટ સામે આવ્યો અને એ ટ્વીટ જ્યારે રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ પણ કર્યું અને આ ક્ષણને ગૌરવપૂર્ણ ક્ષણ તેમના તરફથી પણ બતાવવામાં આવ્યું છે. રાજ્યમંત્રીએ ટ્વીટ કરીને તેની માહિતી પણ આપી. 2030માં જ્યારે આયોજન થશે ત્યારે ખરેખર ગુજરાતનું નામ સૌથી આગળ જોવા મળશે.